હોવાની સુવિધા કરી છે ને ભાઈ. અહીંયા ગિરનાર તમને દેખાડી દો, જોઈ લ્યો ભાઈ. અહીંયા એની ટોક છે ગિરનારની. આહો, અલી ઘરે કંઈક ડુંગરો હે. હવે લાઈટ બંધ કરીને જઈ છે ભાઈ. એમાં જોઈ હતી ભાઈ, આખી રિયલમાં જોઈ લીધી લાલબત્તી વાળી. એ પાછી ગાડીઓ બધા ભાઈ મસ્ત રીતે હોઈ ગયા છે જરા. આપણે ધામા નાખી દીધા અહીંયા અને હવે સવાર પડે હાલે કઈ હાલે કઈ નક્કી નથી, તો હોઈ ગયા. ટાણે 1 વાગવા આવ્યો. બધા હાલી તો હોવાની તૈયારી કરે છે અને આ એક બેને ચડી ગઈ છે જરાક. કંઈક આવું પબ્લિક હાલી ગયો. આપણે ભાઈ સવારે ટુકડા મળી આવે, કઈ હાલીને કઈ નક્કી ન હોય. વહેલા હાલશી તો 4 વાગે હાલશી ને કા 5 વાગે. હવે નીંદર તો પૂરી ન થાય, આમાં બીજી ઘોડી ચડવાની કોશિશમાં ચાલુ થઈ ગયા છે. હા, તમને દેખાડ દો જરા પબ્લિક. ભાઈ લગે જાય એટલે લગન છે. જ્યાંથી આમ માથે ચડવાનું બહુ ઢાર છે ભાઈ. આપણી ધારું આના કરતા હાથ દરજી હારી. આવા પાણા જ છે ને આમાં હાલો, અમે પાછા પગ લપટે. આગળ આગળ વિડીયો બનાવી જોઈ લ્યો ભાઈ સાહેબ. હા, એસી શોર્ટકટ નાખી દીધી જરા. આપણે અડધા નીચે આમ વયા ગયા, કાંઈ અહીંયા દળિયું કાઢે પછી આમ ભાઈ કોઈ ભીં જ થઈ ગઈ નકરી. હવે હું ભાગું ને હું વાહે રહી ગયો. વિડીયોમાં એને સુધી બન્યા રહેજો ભાઈ. માણા જોઈ લ્યો, પબ્લિક હજી વાહે પેલા હુતા હોય તો ઉઠી ઉઠીને આવે જ છે.
ચાપ આગળ હપ્તો નથી.
પગથિયા જોઈ લ્યો પૈસા, પગથિયામાં લાઈન થઈ ગઈ ને.
આલી પર બધા મોટા કરો ભાઈ, તો હમણાં કરાવજો.
નહીં
માથે પડ્યો. પાછી ક્યાંય ઠેલો
જોઈ લ્યો પૈસા બા. ઘોડી ઉતારવામાં ગવડો ટ્રાફિક થાય આખે આમને. હજી આમ આખા પગથિયા ઉતરી ગયા. પગથિયામાં બહુ જ તો ટ્રાફિક ભાઈ, અને એમાં પગ ભરાઈ જાય, વાત જ ન પૂછો. અરે બધા મોઢા કેવા થઈ ગયા છે, જોયા જેવા નથી. એક બે બંદા અહીંયા બેઠા હે, એક બંદા અહીંયા આપણે હે, અને કંઈક માણસ હજી આમ માથેથી કંઈક ઓલી કર, બાકી બધા અહીંથી આમ નીચે ઉતરે. હું તો પહેલી વાર હતો અને મને તો થાકોડો નથી, બહુ મજા આવે છે. બાકી આ ભાઈ બધો વ્યૂ દિવસનો લીધા જેવો હતો. અમે હે ને આ કોડાન ભરો આવ્યા ને એમાં દેવાઈ ગઈ.
હવે બાપુ તમને જંગલી રવિમાં જોવા મળશે.
આ બાપુ જંગલી રમી વાર આવે ને દઈ નાખી. દિવસનો શો જોયા જેવો હતો. બાકી આ એક એક પાણા પાણાનો વ્યૂ લેવો હતો. તો વિડીયો બહુ લાંબો થઈ ગયો. વિડીયો બન્યા રહેજો કન્ટિન્યુ. ચાંદી ગઈ, ચાંદી હવે જોઈ લ્યો, નકરી ચાંદી ચમક.
આટલી બધી ચાંદી કોણ નાખી ગયું છે આમ? ચાંદી ચાંદી. ભાઈ, અમે ત્રીજી ઘોડી ચડી છે કે કેમેરા બ્લર રદ થઈ ગયો. હાલકા આપ જોઈ લે તમે, પબ્લિક આવેલું છે. અમે અડધી ત્રીજી ઘોડી ચડી ગયા છે. પછી મને અટાણે વેરું એવું વિડીયો બનાવવાનું. હાલકો હા ભરાઈને બેઠા ને હાલકો દીપડા વિસ્તારમાં, તો અહીંયા આવ તમને આવી પબ્લિક દેખાડો. હજી આમ નીચે છે અને ભાઈ તમને ઓલી લાઇટ દેખાય ને ત્યાં લગન છે આ બધા. કેમેરા જરાક બ્લર થઈ ગયા. હા, આ લાઇટું ક્યાં થઈ છે? આ હેડા અહીંયા ત્યાંથી છે અહીંયા લગન, આમનું હજી આમ માથે ક્યાં લગન છે. આવી રીતના કંઈક રાતે અમે પ્રોસેસ કરી છે. અને અટાણ વાગ્યા કેટલા એ તમને કહી દઉં, 6 વાગ્યા, 6માં 8 મિનિટની વાર છે મિત્રો. અને અમે હાને માંથી 8, 8, 8:30 વાગે નીકળ્યા હતા ને, 8:30 અમે પરિક્રમા ચાલુ કરી હતી. અટાણે 8માં 7 મિનિટની વાર છે મિત્રો. 1 મિનિટ ઓછી થઈ ગઈ, ઘટી ગઈ. એટલે હજી આ ત્રીજી ઘોડી અડધી ચડ્યા છે. તો વિડીયો બન્યા રહેજો, હજી અમારે ઘણો પલો કાપવાનો. મિત્રો, અહીંથી ઓલું ઝૂમ કરીને દેખાડું ને તમને જીમ કે આ માછલે ટીપક્યું થતી આવે. આ એ બીજી ઘોડી એ જે માણસો હોય ને એની લાઇટુના ટીપકા છે. એનાથી કેટલી સેટી છે. જય ગિરનારી થઈ ભાઈ. અને અહીંથી કેવડો પલો અમે કર્યો. ઓલા ચકમકિયા પાણા નહોતા આવતા, આ એ ધાયડી છે. કેટલી હેડ લાઈન છે હેડ ઉપર ધાયડી ત્યાંથી, પછી આમ ફરી ફરી ફરીને આવે માણસો અહીંયા. આવી રીતના કંઈક સર્વાઈવ કરવાનું હોય આમાં. દી થઈ ગયો ને આખી આમ ધાર જો, આખી ધાર ચડવાની.
લોઠાના ટણા હે ભાઈ.
લોટાના જણા છે.
હવે બાપુ જંગલી રમીમાં આવ્યા.
ઉપર જોઈ લ્યો ભાઈ સાહેબ, ધરદી થઈ ગયો, ધાર જ ચડવાનો આવ્યો. નીચે જોઈને હાલવું પડે એમ એમાં ભાઈ. હાવ ધાર જ છે હાવ. એ લપટે હે ઓલી કો. આહા, ધણ ચડાઈ ગયો. સંભાલ કે સંભાલ.
ઝૂલા મીના તમને હું તળાવી દઈ.
હા,
છોકરીને ચાલ.
હા ભાઈ,
તારી બાપા
જય ગિરનારી.
મજા આવે હે?
મજા આવે તો જ.
ઉઠે તો જા, બાકી નકર હવે ડાયરેક્ટ ગિરનારમાં ખા.
હવે તો ગાઈડ થાય ને. હા, એ રહ્યો ભાઈ, પબ્લિક એમ ન હજી ચડવાનું ઘણું છે. ચડો ચડો ચડો, કિકેટ થાય છે. ધાર બહુ ડેન્જર આવ્યો છે. સંભારી સંભારીને ચડવું જ મુશ્કેલ વાળું છે. જંગલી બંદર भी यहाँ पे आया ગાઈસ. એ ભાઈ ગયો ઝાડવાના સહારે. જોઈ લ્યો ભાઈ સાહેબ, કીડીઓ જે માણસમાં બધે ચડે છે. હા, નીકળી ગયા એમ. આસમાન ખુલ્લા હો ગયા ગાઈસ. હજી આમ હજી અધર કેટલું ચડવાનું, હજી આમ જો અધર ચડે છે. વીડિયો બના રહેજો કન્ટિન્યુ. આ બાજુ બધે છૂટી પડ્યા, જોઈ લ્યો. હવે અહીંયા જ ધમો નાખી દીધા વાહણા ચાલી માથે. આ ભાઈ થાકી ગયા હે. હજી કંઈક આમ ચડે છે અધર ધીરે ધીરે.
નામ લી.
ટાટિયા ધ્રુજે હવે તો કાયદેસર ટાટિયા જોઈ લ્યો ભાઈ. એક ભાઈ નો હા નીકળી ગયા આમાં. ચડા ચડા, જલ્દી કરો, જલ્દી કરો. લહર પટ્ટી ખાતા જાઓ, ચડતા જાઓ.
આ બ્લોગ મારો હો વાહ માફી મારે તારે મોર જવું છે. તને હેરડીનો હાથ લઈ ગયો.
હેડ નો હાથ યાર, પછી માં ભીહો થઈ ગયો ઓલા પગથિયા આગળ.
આંબા વાળાને લઈ ગયા, આંબો વાળો નહીં ખાઈ જાય.
એ કોક કડાવાળો નાનાડીયો ભરવાડે. આમાં તમે હેડીને હાથા નીકળી જાય ભાઈ.
अरे कहना क्या चाहते हो?
જય ગિરનારી બાપા. હા, હવે બરોબર.
હવે બરોબર હલવાણા. કાંઈ નહીં, હાઈલા જાઉં ભગવાન.
કાંઈ નહીં, હાઈલા જાઓ, હાઈલા જાઓ. Public is very danger. Finally આ ઘોડી ચડી ગયા છે ને ભાઈ, તમને અહીંથી વ્યૂ દેખાડી દો. લેતા જરાક ઊંચો કરતા કેમેરો.
એ જગ્યા કરજો.
છેલ્લી ઘોડી ચડી ગયા, છેલ્લી ઘોડી.
આ તમારો આવી ગયો.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ લોગ. હજી તો શરૂઆત થઈ, હજી આ ઉતરવાનું છે આખો આ ડુંગર ચડાઈ, પછી આ ગરનાર ચડવાનો છે આપણે. ગરનાર પાછા પોર આવશે. भाई लोग इधर से उतरने का है, आपको दिखाता हूँ मैं। यहाँ से उतरना है, गर्दन घाट बहुत डेंजर है। यहाँ से उतरना है रुड़कते रुड़कते आहिस्ता आहिस्ता।
હાલો ઉતરો એટલે આહિસ્તા આહિસ્તા આપણે
હે
રસી
આ એક નવું જાણવા જઈડું ભરીએ
કે એની આગળ રસી નીકળી ગયો.
હું થયું ક્યાં છે ને રસી થઈ ગયા
પાઈકા હે ભાઈ.
પાઈકા જાળવા પાઈકા આ ચીર નીકળી ને રસી રહી ગયા તો હજી.
એટલે જાણવાનું આ અકલ મઠી નો આવું જો લાજો.
ભાઈ લોગ તમને અહીંથી વ્યૂ દેખાડું, બાકી એક નંબર. આ જોઈ લો, માણા જોઈ લો, આ બાકી વ્યૂ જોઈ લો ભાઈ, ડુંગર આવો ભાઈ. ઝાકર આવી મસ્ત રીતે. અમે આવી રીતના આમ કઈક ઉતરી આવી કેડીઓમાંથી. ડેન્જર રસ્તો હા જરાક ભાઈ. Hello hello hello,
તારા બાપ એમપી ના જંગલમાં આવી ગયા.
अरे झूठ बोल रहा है। गजब बेइज्जती है।
કેમ કઈ જવાનું હોય?
હે આમ જ
નીચે આવી રીતના કંઈક માણસ હાલે છે ને આપણે આ કેડી મેકવાન નથી થતી, કેમ કે નીચે શેણી જે પગથિયા છે ને ભાઈ.
કારણ કે અમે માણસ ભેગા માણસ.
અરે શાંતિ રાખે તું નીચે. આ ભાઈ મેરે સાથે લઈ આવ્યો. અહીં આંબા હે,
અહીંયા લીંબુ ની આંબા હોય તો લીંબુ ના હોય.
લીંબુડા હોય જ વાલા.
હજી આમ.
ફાઇનલી ભાઈ અમે બોરદેવી માતાના મંદિરે આવી ગયા, હજી દર્શન કરવા નથી ગયા કેમ કે થોડાક થાકી ગયા હે. માલિકો આપણે વિહામો જરાક લઈ, અહીંયા જરાક વાંદરા હે તમને દેખાડી દો. અને આપણે ડુંગરનો આટો છે ને, આ આખા ડુંગરના આટો ફર્યા હતા. આખો હટ ઓલા ટોકી ઓલી ટોકીનો ગારો એ આવી જાય ભાઈ એમાં. અને આખો આટો ફરીને આખી પરિક્રમા હજી પૂરી નથી થઈ, વાં ક્યાંક પૂરી થાય. અટાણે આપણે અહીં વિશ્રામ કરી લઈ થોડોક. અને જો આ રહ્યા વાંદરા મિત્રો, એકાદો આપણે ભાઈ બંધ બનાવી લે થોડીક વાર હાટો.
ધોઈ નાખે એવા નથી ને કે? ઓ ભાઈ સાહેબ, એક એની માથે ચડી ગયા બેક. હજી તો આ પીપરમાં માથે લગન છે. ઓહો.
બીએ હે એ.
હા, બચ્ચું હે ને એટલે.
થોડોક આગળ વધો તમે, હાથ નથી પોગતો એનો.
એ એ
હા, હવે દો, ઊંચું કરો હવે.
હા, એ
બીએ હે.
બી.
આ રહ્યો, અહીં નીચે બેઠું ને દ્યો આને. લે, આને દ્યો.
ના, નો મારે.
નો મારે, અરે નો મારે,
જજો જજો.
ઓહો,
નો મારે એ તો કહું વેવાય આવે બધા.
સાહેબ બેસી ગયા છે ખાવા, એટલે ડિસ્ટર્બ ના કરતા કોઈ, સારી પડી રહે એમને કોઈ ગયા છે એમને.
વાંદરો કીએ ભાઈ ઢોરમાં થોડા ખરખે લાંબો આપતો છે.
જીવે હે ભાઈ.
ડર લગ રહા ભૈયા મેરે કો તો. ખાવાનું ધ્યાન દે હે.
તો બોલે એ આ બાજુ.
અલા મીના, મીંદડું ક્યાં? એ મીંદડું, મીંદડું હાલી કઈ જતા મીંદડું બોલે તા. મહેલા નામ હું રાખ્યું? મહેલા નામ હું રાખ્યું? હો હો, એસ ऐसा ऐसा तैसा નામ રખ દિયા કે. ચોકલેટ ખવડાવવા જઈએ છે વાંદરાને અને શરદી થાય તો આપણે મેહુલભાઈ જવાબદાર રહે.
લક્ષણ શરદી થાય.
શરદી દવા લઈ આવી દઈ ગયો.
જુનાગઢના વાંદરા શરદી થાય એટલે મેહલાન ગોતવા.
હા, દેતા હી ટ્રાય કરતા. શરદી થાય ગોળીઓ કોણ લઈ આવી દે? દવા આને જવાબદાર લઈ ગયો.
આની આ શરદીની ટીકડીઓ કોણ લેવા જાય?
આ તો એવાયો હે, મહેન્દ્ર ભેગો જ રહીએ. કોઈ દી ન ખાધી ને ये तो खट्टा मीठा होती.
એ એ એ એ આને તો કે આખું અરવું દાબી દીધું ભાઈ.
ओ भाई साहब, नहीं खाते तो कई मौसम तक नहीं खाती એ એમ.
હમણાં શું તું ગદાડું બે મહેલા કે અમારી નાઈટી છેતરી ગઈ.
અલે હું આવી રહી હાથે. એ અહીંયા તા પોસ્ટ લઈ લો તારા માટે.
જાવા દે બિરાદર.